જમાદાર, અહીં ઊભી રાખજો.
એ મેડમ, આ ક્યાં આવે અડો છે એનો?
પણ તમે હેઠે તો ઉતરો.
હજી મેડમ અંદર રસ્તો ઘણો છે, એટલે તો નથી જવાનું કઈ આપણે.
તમે છે ને પેલા મારી વાત સાંભળો. મારી પાસે છે ને મસ્તિકાનો આઈડિયો છે. આ પુષ્પા રાજ છે ને લાકડામાં પકડાતો નતો ને, હવે પકડાઈ જશે.
કોનો ફોન આવ્યો?
કોનો છે?
ઘરવાળીનો છે મારો.
તો પણ અત્યારે તો તમારે સાયલેન્ટ ફોન રખાય ને, તમને ખબર ન પડે કે આપણે ડ્યુટી ઉપર છે.
સાચી વાત છે.
હા, તે હું તમને શું કહું છું, તમે પેલા સાયલેન્ટ ફોન કરી નાખો.
હા મેડમ, બોલો. હા, ઈ કરી નાખ્યો મેડમ, બોલો હવે.
મારી પાસે છે ને મસ્તિકાનો આઈડિયો છે. આ પુષ્પા છે ને પકડાતો નતો ને લાકડામાં, હવે પકડાઈ જશે.
પણ કેવી રીતે મેડમ, અહીંયા જાવી તો પકડાય ને. હાલો બેહો બેહો.
બોલો. પણ પેલા પણ મારી વાત તો સાંભળો, એમ નથી જવા દેવું.
તો હા, તે ઠેલા મેડમ શું લાવ્યું?
આ ઠેલો છે,
હું ઈ જ પૂછો નતો.
હા, એ ઠેલામાં છે ને બે હાડિયું છે.
તે હાડી પુષ્પાને પહેરાવે એવું છે
એ પુષ્પા ના પહેરાવાની, આપણે બેને પહેરવાની છે.
તો
તમને કઈ ખબર પડે છે કે નહીં?
હું હાડી પહેરું? હું મેડમ ને પહેરવાનો હાડી?
પણ આપણે પુષ્પાને પકડવાનો છે.
ના હો મેડમ, હું હાડી ન પહેરવાનો હો.
તમારી વાત નહીં સાંભળો,
ના મેડમ, હું હાડી નહીં પહેરું, હું ના પાડી દઉં તમને.
પણ પહેરો ને.
કા?
આપણે છે ને પ્રમોશન હજે કરવાનું છે,
હા, ઈ મેડમ વાત સાચી તમારી.
નામ છે ને આપણું ઊંચું કરવાનું છે. તમે છે ને હાડી પહેરી લ્યો ને એક હાડી મને દ્યો, પછી છે ને પુષ્પાને પકડી લેવો છે. અને આપણે છે ને આમ હાડી પહેરીને જવું છે. એને ક્યાં ખબર છે કે આ પોલીસ વાળા છે.
હા, એ વાત સાચી મેડમ, અહીંયા કામ કરે આખું ગામ કા સાના માના હોય તો ખબર ન પડે કા મેડમ?
હા, તો
પણ મેડમ મને પહેરતા ના આવડતી.
એ લાવો, હું તમને પહેરાવી દઉં. પેલા હું છે ને હું પહેરી લઉં, પછી છે ને આપણે આ મહિલા છે
તો મેડમ આ કોટી ક્યાં મૂકશું આપણે?
એ કુટી ભલે આયા પડી.
હા, તો મને આગળ જઈને પહેરા દીજો. હાલો
હા હાલો, આગળ વેતા થઈ.
મેડમ, હું દંડો નથી લાવ્યો.
એ ભલે નો દંડો લાયો હોય, આ છે ને લઈ લો. હાલો, સાનમાન હંગરી દીજો.
એ હાલો.
એક દંડો ઘણો આપણે.
આ પુષ્પા ભાઉએ આજ લગાડ્યો મને હારી પૈટનો. ઓલા ગામમાં ટીટાના લગ્ન છે અને મારે જવું ત્યાં ફૂલે કામ ડિસ્કો કરવા. પણ ડિસ્કો શું કરે, આ લાકડા કાપવા વરગાડી દીધો. ઇધર ઇધર.
એ જાડુ, વાહે બે લાકડા તે પાડ્યા.
હા હા, ઈ બે કેમ પડ્યા મેં ખબર ને?
કેમ?
જો આમ પેલા આમ વચ્ચે આમ ઊભો રહ્યો, પછી આવો સરો આમ નાખી દીધો હેઠો, અને ખાલી આમ જો મારા બે હાથની તાકાતેથી આમ કર્યું ને બે પડી ગયા.
હા હા, વાહ જાડુ વાહ, તારામાં તાકાત તો તારામાં જ છે હો.
એમ કાંઈ હોય કાયમ આમ જો બાજરાનો હે ને દોઢ રોટલો ખાઈ જાવ, ઘી નાખી.
એ બધું જવા દે. અને આજ આપડા મજૂર કેમ ન થયા?
ક્યાંથી આવે?
કા
હું નો આવે. આ તો તમારી શરમે આમ જો ના નો પાડીએ.
શું થયું પણ?
ઓલો ટીટો નથી, લગન છે ને,
હા એટલે હા, એ તો મને ભૂલાઈ જ ગયું.
આવડી મોટી કંકોત્રી આપી મને,
તને શું મને આપી છે?
પણ તોય બોલો એવડી મોટી કંકોત્રી હતી ને તોય નો ગયો તમારી શરમે.
ના જાડુ, આવા વફાદાર થઈને જો ને તો જ તમને પૈસે રમાડીશ, નકર નહીં.
પણ હું એ જ કહું, ઓલ ઠેલો પૈસા નો આવવાનો તો ક્યાં ગયો ઈ?
એ પૈસા ઠેલો આવવાનો છે, એની ઉપાધિ ન કર. લાકડાનો અત્યારે ફૂલ સમજો સ્ટોક કરવાનો છે આપણે.
આ તો એક કામ કરો, ઓલા બે કાપી નાખું, હું આ એક કાપી નાખું.
મારે ટીટાન લગ્નમાં જવું જોઈશે, સમજાણું? તું કાપવા ભાઈ, તારે ક્યાંય નથી જવાનું.
હા, આમ થાય ક્યાં કોઈ જવા દો. અને એક આ સરો નવા મત ગયેલી ગયો, બૂંદો થઈ ગયો.
અરે બાપના બસ કંઈક માયા હતું, શું હતું ખબર ન પડી. બંદૂક રાખવી જોઈએ બાપના મમ્મા દીપડા રે ઘણા. પણ મેં એક મસ્ત આજ કામ કર્યું છે. ઓલા ટપુડિયાને છે ને કઢવી નાખ્યું, નકટો મારું ભાંગતો ઉડાડી નાખ્યો. મેં સોર્યા પૈસા નામ દીધું ટપુડિયાને, કામ કાઢ્યું. હવે સને જલસો હે. આ પુષ્પા ભગને બાપના જામે જામો હો, કેવડો પૈસો આવે બોલો. ખટારા ને ખટારા જાય ને મારે હવે જલસો. ટપુડિયાને ઉડાડ નાખ્યો ને તેદુનો જામો છે. પણ મારી દીકરી મારે એક ધ્યાન રાખવી પડે. પોલીસ વાળા જો દેખી ગયા ને એટલે મને જ પેલા મારશે. લાય જવા દે, ઠેલો લઈને જવા દે.
હા, ટીટાના લગ્ન છે અને મારા દીકરા 11:45 થઈ ગયા અને જમણવારમાં બધા વાતો કરતા હતા મજૂર. મારા દીકરા કે પનીર ટીકાનું શાક છે. પુષ્પા ભાવને તો જરૂરથી જવું પડે. લાઈ જાડિયા ના રાખું અને હું એકાયલો જાઉં. જાડિયો આમ છે કામ ખોટી ન છે. એ જાડુ, બસ બસ, તારું બર મેં જોયું છે.
પણ આ બુંધો થઈ ગયો હે હવે.
એ બધું જવા દે. અને હું શું કઉ છું,
હું
તું રહ્યો ને આ લાકડાની બધી કામગીરી કરજે.
હા, તમારે ક્યાં જવું?
હું તીતાન લગ્નમાં જાઉં છું.
હે,
તીતાન લગ્નમાં અહીંયા તારે અહીંયા હું કામ હે?
હું આવું.
તું અહીંયા રે,
બિચારો મારા ઘરે આવ્યો તો પ્રસંગમાં 151 રૂપિયા એનો વ્યવહાર બોલે છે, તો પછી દેવો ન પડે આપણે?
એ હું કરાઈ નાખીશ.
તમે કરાવી નાખજો.
હા, વ્યવહાર કરાઈ નાખીશ અને પૈસા આવવાના છે. પૈસા લઈ લીજો અને પોલીસની ધ્યાન રાખજો, સમજો? હું નથી એટલી ખબર પડે ને.
હા,
તો માલ જેટલો કપાય એટલો સ્ટોક કરજે અને હંતાડીને રાખજો. પોલીસ ગમે ત્યારે આવે. અને લાય એ બદલાવાનું કેસ ને, આ મારું વાપર કેવું હાલે છે તું જો.
અને ઓલા ધનજીભાઈ આયા હતા, ઓલા નથી આપણે રહેતા હોય અહીંયા વાહેલી શેરીમાં, ઈ કે બે સંદનના ઝાડવા આપો ને.
કયા? હા, હવે એ કઈ મફત ન આવે.
મેં જ કીધું મફત નો આવે, પણ ઈ કે મારા માસી દીકરો એમ કીધું. તમે હા
હું હવે હાલી હું નીકળ્યો તો એ બધા બાના કાઢશે. તું કામ કર, હાલ હું જાઉં છું. પોલીસ ની ધ્યાન રાખજે ફૂલ.
હાલ ભાઈ, આ બુધું જ છે.
હે જમાદાર,
હે મેડમ,
આ પુષ્પારાજ નો અડો ક્યાં હશે?
મેડમ એ મને ખબર હોય તો તમને અહીંયા સીધું ન પુગાડ દઉં,
હા, ઈ વાત તમારી સાચી હો.
પણ
બાકી પુષ્પારાજ નો અડો ગોતી લેવો છે.
મેડમ મને આમાં શરમ આવે.
એ શરમ ન લગાય, સન્માનો છે ને માલવા માંડ.
એ મેડમ કોક આવે, કોણ આવે?
એ તમારી આમ કેમ મરવું? તમારે બાપ હે
એ અમે આમ જાય છી.
અહીંયા શું તમારા બાપાએ નાખી? પુષ્પા રાજ આમ વાઈટ જોઈને ઊભા હે, બોલો ખટારો ભરવાનો, તમે તમારી મને આટા મારો. આ પૈસા લેવા હોય તો માર પેલા પહોંચી જાવ.
હા, ઈ વાત તમારી હાચી હો, પણ અમને છે ને ભૂલાઈ ગયું.
હા ભાઈ, બૂટ પહેરીને કેમ આવી?
એ અહીંયા બહુ આવડા આવડા કાંટા હશે ની એટલી.
આ વાળ છે કે વળી શું હે?
એને છે ને માથામાં હોજો સડી ગયો કા ભાઈ?
ભટકાણું તું માથું?
એ ના, અમે છે ને એ આમ હાલ્યો આવતી હતી ને તે વચમાં ઠેબુ આવ્યું ને તે આનું માથું છે ને પાન ફટકાનું ને તે હોજો સડી ગયો કા ભાઈ?
એ દવાખાને જાવું હે?
એ
ના. ઓ ભલે એ બધું જવા દો, તમારો બાપ ખટારો ભરવાનો. હાલો જટામ.
હા તે હાલો.
આમ ક્યાં તમારા બાપા નાખી? હાલો નકર ઓલો ટપુડિયાને કાઢ્યો ને એ રીતે ઉડાડ નાખી તમને તમારા બાપ.
ભૂલાઈ ગયું. એ ના, એ એવું ન કરતા.
હાલો મરો આમ. શું કરવું બોલો, મારે તમારી ધ્યાન રાખવું પડે. હાલો.
જમાદાર કામ થઈ ગયું, હાલો.
હાલો હાલો મેડમ હાલો.
એટલે મરાને શું કે ખુશ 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 કરો. હાલો.
આ આખું ગામ મારા બેટાનું પુષ્પા પુષ્પા જ કરતું હોય. લાકડા હંધાય હું કાપું, કામ બધું હું કરું, ટર્નઓવર બધું મારે કરવાનું, તો નામ માગ્યું એનું જ આવે. લે આવાનો ગાંઠો સટકાઈ નાખવાની જરૂર છે, પણ છે લાગમાં ન સડતા.
એ તમારી મને મરો ને મરો ને ઝટ.
એટલે આટલા લગી વાર હોય હે ઠેલો લાવતા.
ઠેલા ની ક્યાં ખોળે પુષ્પા ભાવ ક્યાં?
ઈ જ્યાં હે પનીર ટીકા શાક ખાવા.
ક્યાં કણે?
ઓલો ટીટો નથી
હા હા,
વૈશલી શેરીમાં ન રહેતો? આ એનો ઓલા એના કાકા લગન છે.
શું વાત કરે?
હા,
મારા દીકરા મને કંકોત્રી નો મોકલી
મને તો આવડી મોટી મોકલી પણ તોય ન જવાનું.
કા?
પુષ્પા ભાવ કે તું આયા રે, બીજું શું થાય?
તે પુષ્પા ભાવ અહીંયા ગયા એમ ને?
હા,
અરે બાપ,
પુષ્પરાજ અહીંયા જ લાકડા કાપે છે.
હવે પૈસા હે?
અને આ કોતા બે બૈરા કર્યા તે
એ તારા બાપ અહીંયા કામ કરવા વાળા છે.
આ બાયુ રજા માથે હતી ને આજ ક્યાં દોડ્યું આવી?
હા, તું હતો, તું નવો નવો આવ્યો, તને શું ટાંગાઈ ની ખબર તારી બાપ?
મને એમ કે રજા માથે.
રજામાંથી નથી.
હા તો એને લગાડ, હાલ કામે લગાડવાનું હોય ત્યાં.
એ તમે આમ કામ કરો, હાલો ઝટ.
તે પુષ્પરાજ ક્યારે આવશે?
ઈ જમવા ગયા એ ક્યારે આવે જાડા?
હવે ક્યારે આવી તો મને ખબર ન હોય. આને શું કામ છે?
હાલો. એ તમારે શું કામ હે? તમારું બાપ કામ કરો ને તમે, આ પૈસા આવે જાડા.
એક કામ કર, મને ખબર આ હું કામ એમ કરે છે.
હા, શું કરે?
દાડી બાકી હોય બિસાડીઓને
એ ના એટલે આજે હમણાં પગાર કર્યો તારો બાપ.
ઉભો રહ્યો, ભાગતો નહીં.
ભાગતો નહીં, ભલે ભાગતો નહીં, ઉભો રે.
પકડો જમાદાર આને.
ગાલ્યું ને હપેતરું ગાલ્યું ને
મારા બેટાના હે ને,
લઈને આવ્યો ત્યારનું મને એવું લાગતું હતું કે તું કાંઈ કાંઈ કારા કામ કરીને આવ્યો, તારો જ હાથ છે બધો પકડાવવામાં આવે ને. પુષ્પા ભાવ એટલે કહી દો આને જ બધું પકડાવ.
જમાદાર.
એ કેતો ને જાડા, મારો કાંઈ વાંક ને, મને થોડી ખબર હતી આવું.
અને આ ટોપી મને આમ તો જોતો તો ને તઈનું એવું લાગતું હતું કે આ છે ને નારીના વેશમાં નર છે મોટો.
મને લાગતું તું, મેં વયસમાં જોયું તું મારા દીકરા એટલે બૂટ પહેર્યા.
મારા બેટાના છે પકડાતા નતા કા?
આ
હા, પકડી લીધા ને.
પણ આ સતયુગ સમયથી નાયલું આવે છે કે નર છે ને નારીના વેશ ધારણ કરીને આવે ને એમાં ફસાઈ જાય.
જો મેડમ હું તમને કહેતો તો મારી હાડી નથી પહેરી, હું વાહી રોજ મારી આબરૂ કેવી જાય છે.
પણ પકડાઈ ગયા ને જમાદાર.
પણ હાસુ કહું ને
આખા ગામમાં કેવું?
તમને તમારે આબરૂ વાલી છે કે ડ્યુટી વાલી છે?
જમાદાર, હું તો કહું ને આવું કામ કરાય નહીં, એક નંબરના બાયલા લાગતા થશું બસ.
એ એવું ન કે.
એ બાયલા લાગતા હતા ને એ તમને બેને છે ને આમ ખબર પડશે, તમને બેને છે ને લઈ જવા છે.
હા,
અને ઓલો પુષ્પારાજ છે ને હવે રેઠો રેઠો પકડાઈ જશે.
અમને લઈ જાય કાંઈ ફેર નહીં પડે ભાઈ. તમારે પકડવું હોય તો એને પકડો, અમે તો અહીંયા 300 દાડીએ આવી આખો દી.
એને તો પકડી લઈશું. પેલા છે ને તમારા બેનો વારો કાઢો છે. જમાદાર લઈ લો, હાલો.
આ લઈ લો, ખાવા દીજો, અમારે
હા,
હાલો.
ખાવાથી મતલબ છે.
પનીર ટીકા શાક રાખજે.
હા, એ બધું દેવું છે બહુ.
હા, અહીંયા દેવું છે તને પનીર ખાન.